સચિન નવસારી રોડ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી યુવાન વિપિન ઉર્ફ કાળુ મદનસિંહની ઘાતકી હત્યા કરી હત્યારાઓ ભાગી છૂટ્યા હતા. મૃતકે મોબાઈલ ચોરી લેતા તેની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું. તો બનાવની જાણ થતાં સચિન પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા. હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરી છ હત્યારાઓમાંથી ત્રણ હત્યારાઓ, જેમાં એક કિશોર સહિત ત્રણની ધરપકડ કરી હતી. તો હજુ પણ ફરાર ત્રણ હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. તો મૃતકોની તડપતી હાલતમાં વીડિયો વાયરલ થયો હતો, જેમાં લોકોએ જો સમયસર તેને સારવાર આપવી હોત તો તે બચી શક્યો હોત તેવી ચર્ચા જોવા મળી હતી.
એક આરોપી, એનું નામ, જેનું નામ એફઆઈઆરમાં હતું, એનું પણ નામ ક્લિયર, પૂરું નામ ક્લિયર થયેલું છે, રાઝિક રશીદ કુરેશી, કે જે એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એનો ભાઈ થાય છે. હાલમાં આ ત્રણ બાકી રહેલા આરોપી વિરુદ્ધમાં વિરુદ્ધ બાકી રહેલા આરોપીઓની ધરપકડ કરવા માટે કાર્યવાહી ચાલુ છે. આ ગુનાની જે ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર અને ભોગ બનનારની આરોપીઓ પૈકી બે આરોપી બે આરોપી સાથે અગાઉ ઝઘડો થયેલો હતો. એક મોબાઈલ ચોરી કરી અને એક ઈસમ એ મળી આવેલો હતો આરોપીઓ સાથે, આરોપીઓ એને લઈ ગયા હતા. તો એ બાબતની એક જૂની અદાવત હતી. એ અદાવતને ધ્યાનમાં રાખીને જ આ આરોપીઓ આરોપીઓએ આ ભોગ બનનારની ઉપર હુમલો કરી અને તેનું મર્ડર કરેલું છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.